સરકાર દ્વારા ગરીબોને આપવામાં આવતા સસ્તા અનાજની દુકાન આશીર્વાદરૂપ છે, પણ નવસારીમાં જાણે આ દુકાન અભિશાપ હોય તેમ જણાવી રહ્યું છે. નવસારીમાં ખત્રીવાડમાં આવેલ પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારમાં અનાજના ચોખામાંથી ઈયળ અને જીવાત નીકળી હતી. આ પહેલીવાર નથી બન્યું, અગાઉ પણ ગ્રાહકોને આવું જીવાતયુક્ત અનાજ મળી ચૂક્યું છે. આ ઉપરાંત સર્વર વ્યવસ્થિત ન ચાલતા ગ્રાહકોને કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. અનાજ ભંડારના સંચાલક વિદેશ હોય હાલ કર્મીઓ જ અનાજ વિતરણ કરી રહ્યા છે. સરકાર એક તરફ ગરીબોને સસ્તા અનાજની વાતો કરે છે તો બીજી તરફ જીવાતયુક્ત અનાજ મોકલાવે છે કે પછી બારોબાર અનાજ સગે વગે થઈને જીવાતયુક્ત અનાજ ગરીબો માટે મોકલાવી દેવામાં આવે છે તે તપાસનો વિષય બન્યો છે. જોકે મોડી સાંજે ઘટનાની જાણ તંત્રને થતાં ડેપ્યુટી મામલતદારે કાર્યવાહી હાથ ધરી હતી. જોકે નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા આ ઘટના અંગેની જાણ થતાં તેમણે નવસારી જિલ્લા પુરવઠા અધિકારીને આવેદન આપી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે.
કે જે અનાજ વિતરણ થયેલું છે એ ગાય ભેંસ ખાઈ શકે એવું નથી, તો એ અનાજ આજે તમે મનુષ્ય ગરીબ માણસોને આજે નુસ્ખા અજમાઈ રહ્યું છે, અમને એવું લાગી રહ્યું છે.
પશુઓ બી ખાઈ શકે તેવું નહીં.
અને આ જે સિસ્ટમ થતી એ વારંવાર થતી આવે છે સાહેબ. આજે અનાજ માણસ તો કેવી રીતે ખાઈ શકે છે? સ્વાસ્થ્ય સારું રહે અને દેશની ઉન્નતિ માટે આ જ વિદ્યાર્થીઓ, આ જ છોકરાઓ આપણને કામ આવશે.
80 કરોડ ભારતીયો હાથે છેતરપિંડી છે.
સાહેબ, અનાજ ટાઈમે નથી મળતું, વિતરણ કેવી રીતે થાય તેનું કોઈ માપતોલ જ નથી સાહેબ. દાળ આવે સિસ્ટમનો છે, જે તમારી સિસ્ટમ હેઠળ જે વિતરણ થતું છે ને, એમાં ગરીબોએ પોતાની નોકરી રોજગાર છોડીને માત્ર કંટ્રોલ ખુલ્લી છે, કંટ્રોલમાં ચીજ વસ્તુ આવી નહીં આવી એની જ ઇન્કવાયરી કરવા પડે છે.
પાંચ આઈટમ લેવા માટે, પાંચ આઈટમ માટે 5 દિવસ.